કેમ છો મિત્રો? આજે આપણે જવાનું છે આઈસ્ક્રીમ ખાવા. હવે મિલનભાઈ જો ગાડી લેવા ગયા, ગાડી લઈને આવશે. આજે આપણે અત્યારે લેવા જાય આઈસ્ક્રીમ. બધા રૂમમાં બેઠા, આઈસ્ક્રીમ ખાવાની આજે પ્લાન એવો કર્યો કે આઈસ્ક્રીમ ખાઈ નાખીએ, થોડું ઠંડુ કરી નાખીએ. આ ગરમી બહુ હોય એટલે થોડું ઠંડુ થઈ ગયું. મિલનભાઈ ગાડી લેવા ગયા. ફાઇનલ આપણા મિલનભાઈ આવી ગયા અત્યારે. હવે આપણે નીકળીએ અત્યારે આઈસ્ક્રીમ લેવા. ત્યાં જઈને આપણે મળીએ. તો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. ફાઇનલી મિત્રો, અત્યારે આઈસ્ક્રીમ લઈ લીધું હે મિલનભાઈ, અને અહીંયા શ્રીજી આઈસ્ક્રીમ આવી ગયા હતા આપણે રાજકોટમાં મટોકી રેસ્ટોરન્ટ આ બાજુમાં છે. તો તમે આવજો અને ટેસ્ટ કરજો. અમે અત્યારે લઈને જઈએ છીએ, તો આપણે લઈ લઈ લો. અમે તમને આનો ટેસ્ટ કરીને પછી કહીએ કેવું રહ્યું હે. હાલો તો કન્ટિન્યુ રહેજો. અમે રૂમે જઈને પછી ટેસ્ટ કરીએ, પછી તમને કહીએ કે કેવું આઈસ્ક્રીમ રહ્યું છે અમારા માટે. રાજકોટ સિટીનો અત્યારે નાઇટનો નજારો છે, જોઈને કંઈ ઘટે નહીં. રૂમ અહીંયા અત્યારે દિવસના કોઈ નીકળ્યા હોય ને, આ બધી કંપની કારખાના માણસો બધી જગ્યા હોય. અત્યારે માણસો અત્યારે બધા માહોલ જમાઈ ગયો. અત્યારે બધે અત્યારે નીકળે, કંપની વાળા હોય, કારખાના હોય, એનું અત્યારે બધે મળતું હોય. તો ફાઇનલી મિત્રો, અત્યારે અમે આઈસ્ક્રીમ લઈને રૂમે પૂગી ગયા. આ તો બધે પરિયાણ હાલે, કુલદીપ ભેગા થઈ ગયા પાર્ટી, કુલદીપ ને મિલન ને સાવન ને બધા. તો ટ્રાફિક જામે અને બીજું પિંકી વિંકી. હાલો, એને ખોલ ના ખોલો એટલે વાત કરીએ ધીમે ધીમે. બે ફ્લેવર, એક ટ્રાફિક જામ ને એક પિંકી વિંકી.
Hi guys.
બીજું કઈ આવડે કે?
આજે આઈસ્ક્રીમ નો પ્રોગ્રામ છે હો.
હા એમ. ભાઈ, આઈસ્ક્રીમ અમે લઈ આવ્યા છીએ. મિલનભાઈ
બે માળ લઈ આવ્યા.
મિલનભાઈ મન હતું કે આજે આઈસ્ક્રીમ ખાઈએ, તો વાંધો નહીં, આપણે લઈ આવીએ, બરોબર? અમે લઈ આવ્યા આઈસ્ક્રીમ જોવા.
બે માળ આઈસ્ક્રીમ લઈ આવ્યા સાચી.
આ ટન એક નું હે કન્ટેનર.
એવડા ગામ આવી ગયું તને?
હો હો, અવળું એક જણા ઘણું થઈ જાય.
એના માટે ચમચી નાની આપી આ લોકોએ. આ ચમચી ના થોડી મોટી દેવાની જરૂર હતી. તો આ એ બધું ન આવે, મજા આવે. આ બે ફ્લેવર છે, બે ફ્લેવર. હવે અમે ટેસ્ટ કરીએ, પછી તમને કહીએ કે અમને કેવું લાગ્યું. બરોબર, અત્યારે તો દેખાવમાં સારું જ છે. તો ચાલો હવે ધીમે ધીમે ટેસ્ટ કરીએ એનો. તો એક ફ્લેવર અમારે અત્યારે પતી ગઈ છે અને આ અત્યારે બીજી ફ્લેવર અમારે મિલનભાઈ જો ખોલે. તો આ કયું હે?
Traffic jam.
આ રાફી જામ. ઓલું કયું હતું? ઓલું કયું હતું?
એ કોકટેલ હતું.
કોકટેલ. તો આ જો અત્યારે ટ્રાફિક જામ હે.
અને આ મોરે મોરો છે.
આ ટ્રાફિક જામ હે. આનું ટેસ્ટ કરીએ હવે.
આમાં કાંઈ ઘટે નહીં, ટ્રાફિક જામ એટલે ટ્રાફિક જામ.
આ મસ્ત હે.
અને આ મોરે મોરો છે.
અને આ તો ભાઈનો પાછો ફોન આવી ગયો ઘડીક, મેં હજી કીધું નહીં, પેલા ફોન આવી ગયો.
અમે છે ને પેલા ચેતવણી આપી દઈએ. આ ભાઈ પેલા ચેતવણી ન આપે, અમે પેલા ચેતવણી આપી દઈએ કે ભાઈ હવે બ્લોગ ચાલુ છે.
મેં કીધું તો મને એમ લાગ્યું કે ભાઈ અત્યારે ફ્રી થયા, ઘડીક ટાઈમ દે અમને એવું લાગતું નહીં. એમ અત્યારે તો પાછા મંડાઈ ગયા, ચાલુ થઈ ગયા. એના જી મંગેતર હોય કે વાઈફ હોય એની હારે વાત ચાલુ કરી દીધી. આપણે અત્યારે આઈસ્ક્રીમ ખાઈએ, બાકી ઉગરી ગયા. ચાલો, તમારે ખાવી હોય તો પૂગી જાય
બોલે.
એમ.
રાહુલભાઈ બરાબર ને? અને આઈસ્ક્રીમ 3 દી પહેલા તો ઓર્ડર દીધો, તઈ આજ બની.
એવું?
તો
3 દી પહેલા.
સ્પેશિયલ યાર આપ્યો તો ઓર્ડર. એને 3 દી તો બનાવવામાં થઈ આ 2 મણ આઈસ્ક્રીમ.
તે ટેસ્ટ મસ્ત આમ, મને તો મજા આવી. મિલનભાઈ, કેવું?
છૂટા તલવારું ના ઘા.
કુલદીપ, મજા આવી ને? હાલો, એ ભાઈને કાંઈ બટ છે. સાવનભાઈ, મજા આવી કે?
બહુ મસ્ત.
આજે આ ભાઈને મેં પહેલી વાર ફ્રી ટાઈમમાં જોયો. બાકી તો એ ભાઈ આ નવું આવું થયું હોય એવું, એટલે ટૂંકમાં હાલી રાખે એવું કંઈ એવું બહુ હોય નહીં.
એને ફોન મૂકી દીધો, નકર
આપણે હા એવું ત્યારે આપણે ઓરે છે એમ કે ટૂંકમાં ઓછી વાતો કરે તો વાંધો ના આવે. ભાઈ બંધ દોસ્તાર આપણે બેઠા હોય તો ટાઈમ થોડો કઈ દેવો જોઈએ એમ. હાલો તો મિત્રો, આઈસ્ક્રીમ ખાઈ નાખીએ, બાકી ઓગળી જાય તો પછી પીવી જોઈએ, ખાવી નહીં પડે ને. હા, આમાં એવું તો અમે એકવાર અમે લેવા હતા ને તો ટૂંકમાં બે ત્રણ દોસ્તાર બીજા આવે હતા, ત્યાં રાહ જોઈને તો પછી આઈસ્ક્રીમ ઓગળી તો પીવી પડી, ખાવાની તો ન્યા રહી.
આ કઈ ગોલો તો હે નહીં તો પી જઈએ.
ચાલો પતાવી પેલા ફટાફટ. તો ચાલો, બાય.